ભુજ તાલુકાના જૂનાવાસ માનકુવા ખાતે આગામી તારીખ 1 જૂનથી લઈને તારીખ 7 જૂન સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત દશનામ ગોસ્વામી પરિવારના પિતૃઓના મોક્ષાર્થે આ શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે જોઈએ હિરેન ગોસ્વામી AAMTAK NEWSનો એક વિસ્તૃત અહેવાલ. સમસ્ત દશનામ ગોસ્વામી પરિવારના પિતૃઓના મોક્ષાર્થે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 1 જૂનથી લઈને તારીખ 7 જૂન સુધી આ શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને વ્યાસપીઠ પર જાણીતા કથાકાર પૂજ્ય નિકુલ ભારતી ગોસ્વામી બિરાજી અને સંગીતમય શૈલીમાં કથાપાન કરાવશે. ભુજ તાલુકાના માનકુવા જુનાવાસ ખાતે શિવનારાયણ ધામ લક્ષ્મીનારાયણ સમાજવાડી ખાતે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના પ્રસંગો ખૂબ જ ભક્તિભાવપૂર્વક અને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે એમ કથાના મુખ્ય સંચાલક અને જાણીતા ગોસ્વામી સમાજના આગેવાન સુરજ ભારતી ગોસ્વામીએ AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. ખાસ કરીને આ કથાનું લક્ષ્ય ચેનલ ઉપર પણ જીવંત પ્રસારણ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. અને વ્યાસપીઠ પર પૂજ્ય શ્રી નિકુલ ભારતી ગોસ્વામી બિરાજી અને કથાનું રસપાન કરાવશે. સમસ્ત દશનામ ગોસ્વામી પરિવારના પિતૃઓના મોક્ષાર્થે આ શિવપુરાણ મહાકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને અદ્ભુત કથા મંડપ ઊભો કરવામાં આવશે. ભગવાન શિવનું એક માહોલ છવાય તે પ્રકારનું કથાનું આયોજન કરવામાં આવ્યું છે. દશનામ ગોસ્વામી સમાજના તમામ હોદ્દેદારો એકજૂટ થઈ અને કથાના આયોજનને સફળ બનાવવા માટે તનતોડ પ્રયાસ કરી રહ્યા છે અને આયોજનને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે.
આગામી તારીખ 1/6/2025થી તારીખ 7/6/2025 દરમિયાન કચ્છ દશનામ હિતરક્ષક મંડળ દ્વારા આયોજિત એક શિવકથાનું આયોજન કરેલું છે. હું આ હિતરક્ષક મંડળના પ્રમુખ શ્રી સુરેશગીરી વાલગીરી ગોસ્વામી માનુકવા અને આ દશનામ ગોસ્વામી સમાજના દરેક ભાઈ તથા બહેનો અને વડીલો માતાઓને આમંત્રણ પાઠવું છું કે તારીખ 1ના સવારના રોજ માનુકવા માનકેશ્વર મહાદેવ મંદિરથી એક મોટી પહોળી પોથી યાત્રાનું આયોજન કરેલું છે. તો દરેક દશનામ ગોસ્વામી સમાજના ભાઈઓ બહેનોને પધારવા, આ પોથી યાત્રાને વિશાળ સંખ્યામાં પધારવા મારું ભાવભર્યું આમંત્રણ છે. આ કથા માનુકવાના લક્ષ્મીનારાયણ મંદિર મધ્યે ગોઠવવામાં આવેલી છે. તો દરેક સમાજના પ્રેમી ભાઈઓ તથા શિવ પ્રેમી ભાઈઓને ત્યાં અચૂક હાજરી આપી અને સભામાં અભિવૃદ્ધિ કરશો.
શ્રી દશનામ ગોસ્વામી હિતરક્ષક મંડળ આયોજિત સમસ્ત કચ્છ દશનામ ગોસ્વામી સમાજ એક શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે. એ ભવ્ય આયોજનમાં બધા આપણા સમસ્ત દશનામ ગોસ્વામી સમાજના ભાઈઓ, માતાઓ, બહેનો અને શિવભક્તો દરેકે આવવાનું ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે. બધા પધારજો. અને કથાનો ટાઈમ બે ટાઈમ રાખેલ છે. સવારના 9:30થી 12:30, બપોર પછી 3:30થી 6:30 અને બે ટાઈમ મહાપ્રસાદનું આયોજન પણ કરેલ છે. તો સર્વે દશનામ ભાઈઓ, સર્વે શિવભક્તોને હૃદયપૂર્વક આમંત્રણ છે, પધારજો. જય દશનામ.
ગોસ્વામી હિતરક્ષક મંડળ કચ્છ શિવપુરાણનો આયોજન અમે કરેલો છે, જેમાં 1/6થી 7/6 સુધીનો કાર્યક્રમ છે. અને આ કંથાની અંદર સાવરકુંડલાના વક્તાવા નિકુલ ભારતી બાપુ કંથાનો લાભ સર્વને લાભ આપશે. અને આ કંથાની અંદર અમારા દસનામ કચ્છના સમાજના સર્વને અમે ભાવભર્યો આમંત્રણ પાઠવીએ છીએ. અને દરેક શિવ ભક્તોને પણ આની સાથે અમારો ખાસ ખાસ આમંત્રણ છે. સર્વને ઓમ નમો નારાયણ.